સુરેન્દ્રનગરના જોરાવરનગર શહેરી વિસ્તારમાં રહેતા અઢાર વર્ષના આર્યએ કેલીગ્રાફીમાં ભગવદ્ ગીતા અને કૃષ્ણ લીલા લખી લોક સંસ્કૃતિને ઉજાગર કરી છે અને વર્લ્ડ રેકોર્ડ બુકમાં સ્થાન મેળવીને પરિવાર અને ઝાલાવાડનું ગૌરવ પણ વધાર્યું છે. આર્યએ સોશિયલ મીડિયામાં આસામના એક વૃદ્ધ મહિલાનો કેલીગ્રાફી સ્ટાઇલમાં કપડા પર લખાણ કરતો વિડીયો જોઈ કેલીગ્રાફીમાં ભગવદ્ ગીતા લખવાનો વિચાર કર્યો અને કેલીગ્રાફીમાં લખવાનો સંકલ્પ કર્યો હતો. ત્યારથી તેણે અભ્યાસ સાથે દરરોજ અંદાજે સાતથી આઠ કલાક જેટલો સમય ફાળવી પંદર દિવસમાં કેલીગ્રાફીમાં ભગવદ્ ગીતા લખી છે. અંદાજે આઠસોથી વધુ પેજમાં ભગવદ્ ગીતા લખતા અંદાજે નવ જેટલી કેલીગ્રાફી પેનનો ઉપયોગ થયો છે. આમ આર્યએ અભ્યાસની સાથે સાથે ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરી અને હિન્દુ ધર્મના પવિત્ર ગ્રંથ એવા ભગવદ્ ગીતાને કેલીગ્રાફીમાં લખી આજના આધુનિક યુગમાં અને હાઈફાઈ મોજ શોખથી જીવન જીવતા યુવકોને નવી રાહ ચીંધી છે.
દરમિયાન મને મેં એક ઇન્સ્ટાગ્રામ ઉપર રીલ જોઈ હતી, જેમાં આસામના એક વૃદ્ધ મહિલાએ કાપડ ઉપર આખી ગીતા ગૂંથી હતી. તે જોઈને મને વિચાર આવ્યો કે હું પણ કેલિગ્રાફીમાં ભગવદ્ ગીતા લખવાનું શરૂ કરું. હું છેલ્લા નવથી દસ વર્ષથી કેલિગ્રાફી શીખી રહ્યો છું. તેનો યુઝ કરીને મને ભગવદ્ ગીતા લખવી હતી, તો મેં રોજ સાતથી આઠ કલાકનો સમય ફાળવીને મેં ગીતા લખવાનું શરૂ કર્યું. મેં પંદર દિવસમાં આખી ગીતા લખી હતી અને તે બદલ મને ઇન્ફ્લુએન્સર બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન સ્થાન મળ્યું હતું, જે બદલ મને સર્ટિફિકેટ સર્ટિફિકેટ મેડલ અને શિલ્ડ આપીને સન્માનિત કરાયો હતો.
જ્યારે દિવસ દરમિયાન કોલેજ રહેતો હતો અને ત્યાર પછી તે રાત્રે આવી અને એણે ભગવદ્ ગીતા લખી અને એને જે અમુક પેજોની અંદર એણે ભગવદ્ ગીતા પૂરી કરી અને એ બદલ એને મેડલ ને એ બધું મળ્યું છે.